પાળીયાદ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે પોલીસ અધિક્ષક શ્રી કે.એફ. બડોલિયા સાહેબ, બોટાદ નાઓની અધ્યક્ષતા હેઠળ જાહેર લોક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આજરોજ પોલીસ અધિક્ષક શ્રી કે.એફ. બડોલિયા સાહેબ, બોટાદ નાઓ દ્વારા પાળીયાદ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક તપાસણી કરવામાં આવેલી. આ વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે પોલીસ અધિક્ષક શ્રી બોટાદ નાઓની અધ્યક્ષતા હેઠળ જાહેર લોક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકસંવાદ કાર્યક્રમમાં પાળીયાદ પોલીસ સ્ટેશનના પ્રોફેસર પીઆઈ એસ.કે. કાંબણ સાહેબ તથા પીએસઆઈ એન.જી. પરમાર સાહેબ તથા પીએસઆઈ એચ.એ. વસાવા સાહેબ તથા પાળિયાદ પોલીસ સ્ટાફ હાજર રહેલા હતા.
આજરોજ પાળીયાદ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે આવવાનું થયું હતું. એમાં પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારના સૌ પ્રજાજનો, નગરજનો, આગેવાનો તમામને સાંભળવામાં આવ્યા. લોકોની જે રજૂઆતો હતી, બોટાદ જિલ્લા પોલીસની પાસે એમની શું અપેક્ષા છે, રજૂઆતો છે, એ સાંભળતા જનરલ જેને કહેવાય કે પોલીસ સ્ટેશન પર ટ્રાફિકની સમસ્યા, અમુક વિસ્તારમાં દારૂનું દૂષણ જે છે, દારૂ જુગાર, એને લગતી રજૂઆતો મળી હતી. એટલે એ રજૂઆતો અમે નોંધી છે. અમારા જે પોલીસ અધિકારીઓ છે એમને પણ જરૂરી સૂચનો આપ્યા છે અને જે કંઈ પણ રજૂઆત છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં, એ તમામ સોર્ટ આઉટ થાય એ માટે બોટાદ જિલ્લા પોલીસ પૂરતા પ્રયત્ન કરશે.
ગામ લોકો આયોજન માટે આપણે સાહેબ મંજૂર વાત કરી કે પ્રશ્ન પૂછ્યા બધાને વાત છે, રજૂઆત કરવામાં આવી છે.
હા, ગામ લોકોની અમુક નવી પોલીસ ચોકીની રજૂઆત હતી. ખાસ કરીને અમે જેમ અગાઉ કીધું એમ બસ સ્ટેન્ડ પર વાહનો બાબતે નિયંત્રણ આવે, રિક્ષાઓ બાબતે એવી રજૂઆતો હતી. અને પ્રજાએ પણ લોક દરબારમાં એમને લગતા જે કંઈ પણ પ્રશ્નો હતા એ રજૂ કર્યા છે. એ તમામ ઉપર અમે પૂરતું ધ્યાન કેન્દ્રિત કરી અને નિરાકરણ આવે એ માટે પૂરતા પ્રયત્નો કરશું.